KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
હા, મારું નામ વિરલ પરમાર છે. હું રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે એઝ એ પ્રોજેક્ટ ડાયરેક્ટર મારી ફરજ ભજવું છું. જેમ આપણે જાણીએ છીએ કે આજે નેશનલ સ્પેસ ડે છે 22 અને 23 તારીખે, તો આ બંને દિવસે આપણે અહીંયા રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે વિવિધ પ્રવૃત્તિઓ અને પ્રતિયોગિતા આપણે અહીંયા રાખેલી છે. આની અંદર આપણે જે પ્રતિયોગિતાઓ રાખેલી છે એની અંદર રીલ મેકિંગ છે, એક્સટેમ્પર કોમ્પિટિશન છે અને ડ્રોઈંગ કોમ્પિટિશન છે, જેની થીમ છે આર્યભટ્ટાથી ગગનયાન સુધી. તો એ થીમના બેઝ પર આપણે અહીંયા ઘણી બધી પ્રતિયોગિતાઓ રાખેલી છે. અને એની સાથે સાથે અહીંયા આપણી સમક્ષ ઇસરો, સેક ઇસરો અમદાવાદ તરફથી બે સ્પેસ સાયન્ટિસ્ટ પણ આવેલા છે, જેમાં પ્રથમ જે સાયન્ટિસ્ટ છે જેમનું નામ છે ડૉક્ટર રામ રજક, જે સેક ઇસરો અમદાવાદથી આવેલા છે અને એમનું એક્સપર્ટીઝ છે રિમોટ સેન્સિંગ એપ્લિકેશન્સમાં. અને જે બીજા જે સાયન્ટિસ્ટ છે એમનું નામ છે શ્રી રામ રજક, શ્રી સોરી એમનું નામ છે શ્રી આનંદ પાઠકજી અને એમની એક્સપર્ટીઝ છે પેલોડમાં, સેટેલાઇટ પેલોડની અંદર. એમને ઘણા બધા 30+ સેટેલાઇટ પેલોડ્સ સાથે કામ કરેલું છે. ઉપગ્રહ જેને આપણે કહેવાય એ અવકાશમાં પહોંચાડવા માટે એમને કામ કરેલું છે. વાત કરીએ આપણી પ્રતિયોગિતાની, તો જેમ મેં તમને કીધું કે અહીંયા અમે extempore competition, reel making competition અને ડ્રોઈંગ કોમ્પિટિશન રાખેલું છે. તો અમારું ઇન્વિટેશન ભુજ અને ભુજ જિલ્લાના વિવિધ સ્કૂલો સુધી અમે ઇન્વિટેશન પહોંચાડેલું છે, જેમાંથી ઘણી બધી શાળાઓએ અહીંયા રિજનલ સાયન્સ સેન્ટર ખાતે આજના દિવસે કે 22 તારીખે છે મુલાકાત લીધેલી છે. તો એની અંદર આશરે 500થી પણ વધારે બાળકોએ અહીંયા પાર્ટિસિપેશન કરેલું છે, એમને ભાગ લીધો છે અહીંયા આ ઇવેન્ટની અંદર અને તે લોકોને ખૂબ મજા આવે છે પાર્ટિસિપેશન કરવાની. ઇવન આપણા જે સ્પીકર્સ છે, જે બંને જે એક્સપર્ટ સાયન્ટિસ્ટ છે આવેલા છે, સ્પેસ સાયન્ટિસ્ટ છે, એમની તરફથી બી અમને બહુ જ સરસ જાણકારી મળી કે સેટેલાઇટ કોને કહેવાય, રોકેટ કોને કહેવાય. તો એમની જાણકારી એ લોકોને એ બંને જે સ્પેસ સાયન્ટિસ્ટ હતા એમને તરફથી મળેલી છે. અને પ્રતિયોગિતામાં પણ એ લોકોએ બહુ જ તે ઉત્સાહથી ભાગ લીધેલો બધા એ લોકોએ. અને આવી વસ્તુ રિજનલ સાયન્સ સેન્ટર ભુજ છે એ આવનારા દિવસોમાં કરતી જ રહે છે. જેમ તમે લોકો જાણો છો કે અહીંયા રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે આવા કાર્યક્રમો ચાલતા જ રહેતા હોય છે. તો આ બધા જે સાયન્સ પોપ્યુલરાઇઝેશન એક્ટિવિટીના કાર્યક્રમો આપણે બાળકોના હેતુ અને વિજ્ઞાનને ત્યાં સુધી બાળકો સુધી પહોંચાડવા માટે આપણે કરતા હોઈએ છીએ. તો અત્યારે જેમ કે આ કોમ્પિટિશન 22 અને 23 આ બંને દિવસ આપણે અહીંયા રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે ચાલવાની છે. તો મારો અનુરોધ છે બધાય લોકોને આની અંદર પાર્ટિસિપેટ કરવાનો. 22 અને આજ 22 તારીખ થઈ ગઈ છે, તો 23 તારીખે હું અનુરોધ કરું છું કે તમે બધાય લોકો જેટલી આજુબાજુની શાળાઓ છે અથવા પેરેન્ટ્સ પણ ઇવન છે, તો એમને અનુરોધ છે કે અહીંયા આવીને પાર્ટિસિપેટ કરે.
અને અહીંયાની જે એટમોસ્ફિયરનો લાભ લે, અહીંનો જે એકચ્યુઅલમાં વિજ્ઞાનનો જે એટમોસ્ફિયર છે, જે સાયન્સનો એટમોસ્ફિયર આપણે કહેવાય છે, તો એમનો લાભ લેવા વિનંતી છે.
નમસ્તે, મારું નામ કમલ ભાનુશાલી છે. હું સાતમી કક્ષામાં ભણું છું અને હું દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડેમી સ્કૂલથી આવી છું અને મને આ સારો અનુભવ લાગ્યો. મને અહીંયા બહુ સારું લાગ્યું કે કેમ આપણા ઈસરોના જે પણ મેમ્બર્સ છે એ આપણે આમ આવીને મળ્યા અને આપણે એમના વિચાર શેર કર્યા એમને આપણા સાથે અને એક યુવાને નવી દિશા આપી કે સાયન્સના ક્ષેત્રમાં એક યુવા કેવી રીતે આગળ વધી શકે છે. અને મારો અહીંયા એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો. અહીંયા મેં એક્સટેમ્પોરમાં ભાગ લીધો હતો અને ત્યાં પણ બહુ જ મસ્ત હતો. રિજનલ સાયન્સ સેન્ટરની ફેસિલિટીઝ બહુ મસ્ત છે. અને નેશનલ સ્પેસ ડે ઉપર હું એમ કહેવા માંગીશ કે આપણું ભારત કેટલા ઊંચાઈ સુધી પહોંચી ચૂક્યો છે. કેમ આપણે સાયકલ ઉપર એક રોકેટ લોન્ચ કરી ને હવે આદિત્ય L1, Chandrayaan 3 જેવી મિશન્સ લોન્ચ કરીએ છીએ અને ઈસરોનું નામ દેશભરમાં રોશન કરીએ, દુનિયાભરમાં રોશન કરીએ છીએ. જો અમે બધાને બહુ સારું લાગ્યું, અમે બધાએ નવું શીખ્યું, નવું જાણ્યું કે કેવી રીતે હોય છે સાયન્સ, સાયન્સના અંદર શું હોય છે, સ્પેસ, એના બધા એ બધાને વિશે માહિતી જાણી અને મારા ટીચર્સને બહુ સારું લાગ્યું કે એમને પણ નવું કંઈ જાણવા માટે મળ્યો અને સ્ટુડન્ટ્સને કંઈ બતાવવા માટે મળ્યો.
હા, મારું નામ આનંદ પાઠક. હું સ્પેસ વૈજ્ઞાનિક છું અને ઈસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદથી આવ્યો છું અને આજે ભારતભરમાં આ ખૂબ સરસ રીતે એ ઉજવાઈ રહ્યો છે નેશનલ સ્પેસ ડે. આજે આ બીજો નેશનલ સ્પેસ ડે છે અને એ માટે અમે બે વૈજ્ઞાનિકો ખાસ અમદાવાદ ઈસરોથી આવ્યા છીએ અને આ ભુજનું ખૂબ સરસ રિજિયોનલ સાયન્સ સેન્ટર છે, જ્યાં ખૂબ બધા પ્રયોગોનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો માટે અમારો વાર્તાલાપ હતો, વિડીયો ટોક હતી અને એ ઉપરાંત બાળકો સાથે પ્રશ્નોત્તરી કરી, એમને પ્રાઇઝ પણ આપ્યા. પછી એક આખા ભુજના અને આજુબાજુના બધા બાળકો આવ્યા છે અને પેઇન્ટિંગ કોમ્પિટિશન પણ કરવામાં આવી. એ ઉપરાંત એ લોકો માટે એક્સટેમ્પર એટલે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન થયું અને બધા બાળકોને ખૂબ મજા આવી રહી છે અને એક ખૂબ સારો પ્રયત્ન છે કે બાળકોની અંદર આપણે વિજ્ઞાનનું બીજ રોપણ કરી રહ્યા છીએ કે જે કાલે ઉઠીને મોટું વૃક્ષ બને અને આપણને ગુજરાતમાંથી બીજા ઘણા બધા વિક્રમ સારાભાઈ મળે, ઘણા બધા રાકેશ શર્મા મળે અને એવી રીતે વિજ્ઞાન આગળ વધે એનો આ ખૂબ સરસ પ્રયત્ન છે અને બાળકો એમાં ઉત્સાહથી, અત્યંત ઉત્સાહથી જોડાઈ રહ્યા છે. આજથી બરાબર 2 વર્ષ પહેલાં 23મી ઓગસ્ટના દિવસે આપણે ઈસરો દ્વારા જે ચંદ્રયાન 3 મોકલવામાં આવ્યું હતું એનું સફળ લેન્ડિંગ એટલે ચંદ્ર પર ઉતરાણ કરવામાં આવ્યું હતું અને એની અંદર જે હતું એ વિજ્ઞાન વિક્રમ લેન્ડર હતું, એ ચંદ્ર પર ઉતર્યું અને ચંદ્રના સાઉથ પોલ ઉપર ભારત વિશ્વનો સૌથી પહેલો દેશ બન્યો કે જેને સફળતાપૂર્વક ચંદ્રયાન 3નું દક્ષિણ ધ્રુવ ઉપર, ચંદ્રના દક્ષિણ ધ્રુવ ઉપર લેન્ડ કર્યું. અને એ ઉપરાંત આપણે સફળ લેન્ડિંગ ઉપરાંત એક આપણું વિક્રમ લેન્ડર હતું ને એની અંદર એક પ્રજ્ઞાન, પ્રજ્ઞાન એટલે જ્ઞાન, એ પ્રજ્ઞાન રોવર હતું, એને આપણે ચંદ્રની સપાટી પર ફેરવ્યું, ચંદ્રના સપાટીના નમૂનાના ફોટોગ્રાફ લીધા, એનું સર્વેક્ષણ કર્યું અને બધો ડેટા આપણને મોકલ્યો. એટલે ભારત માટે આ બહુ જ ગર્વની ક્ષણ હતી. અને મોદી સાહેબ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ જાહેર કર્યું કે આજથી આ દિવસ આપણે નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવીશું. એનું આજે બીજું વર્ષ છે અને બહુ સરસ વિજ્ઞાનના ક્ષેત્રમાં ઉજવણી થઈ ગઈ છે અને બાળકો વિજ્ઞાનમાં રસ લેતા અને વિજ્ઞાન સાથે જોડાતા થયા છે.
मैं धनीराम रजक अंतरिक्ष उपयोग केंद्र अहमदाबाद से आया हूँ और इस समय आंचलिक विज्ञान केंद्र जो कि भुज में है, वहाँ पर भारत सरकार की तरफ से जो द्वितीय राष्ट्रीय अंतरिक्ष दिवस के सेलिब्रेशंस चल रहे हैं, उसी के तहत हम यहाँ आए हुए हैं। मैं आपको बता दूं, 23 अगस्त 2023 यह तारीख भारत के इतिहास में स्वर्ण अक्षरों से लिखी जा चुकी है। हमारे प्रधानमंत्री ने इस डेट को हम हमेशा याद रखें और हमारे आने वाली जनरेशन्स इससे प्रेरणा लेती रहें, इसलिए 23 अगस्त को नेशनल स्पेस डे घोषित किया। और 23 अगस्त 2023 को जो हमारा चंद्रयान 3 चंद्रमा के साउथ पोल के पास जब लैंड हुआ, उस जगह का नाम दिया शिव शक्ति। और इन सब चीज़ों को आज हमने प्राप्त कर लिया है, लेकिन आने वाली जनरेशन हमारे भारत देश को और आगे बढ़ाएं। चंद्रमा पे अगर कोई रिसोर्सेस हैं, कोई मिनरल्स हैं, उसकी अगर धरती के ऊपर कहीं पे भी आए तो भारत उसमें हिस्सेदार रहे। इसके लिए हमें आगे जो भी प्रयास करना है, आगे आने वाली जनरेशन को हमें प्रोत्साहित करना है। इसलिए इसरो ने पूरे देश में हमारे जो साइंटिस्ट हैं, इंजीनियर हैं, देश के हर कोनों में जा रहे हैं, स्पेस साइंस के बारे में अवेयरनेस के प्रोग्राम कर रहे हैं। उसी के तहत यहाँ पे हमने कुछ एक्टिविटीज़ रखे हैं, हमारे व्याख्यान भी रखे गए थे। इस एरिया के जो स्कूल के, कॉलेज के, चाहे सरकारी स्कूल हों या प्राइवेट स्कूल हों, वहाँ के चढ़ बढ़ के बच्चों ने हमारी अलग अलग एक्टिविटी में पार्टिसिपेट किया है और हमने अपने व्याख्यान के द्वारा बच्चों को अवगत कराया है कि हमारी जो इसरो की जर्नी कैसी रही है, आज हम कहाँ हैं और हम भविष्य में क्या प्लान कर रहे हैं। आप सबका बहुत बहुत धन्यवाद।